રાજકોટ જિલ્લાના ઉપલેટાના મુખ્ય રસ્તો હાલ ભારે વાહનો માટે બંધ હોવાથી વહેલીમાં વહેલી તકે રિપેર થાય તેવી લોક માંગ ઉઠી ઉપલેટાનો ગણાતો મુખ્ય રસ્તો જે ઉપલેટાનું નાક ગણાય છે તે ઉપલેટા ધોરાજી રોડ પર જે ગોડલ સ્ટેટન એન્ડ હેરિટેજ પુલ આવેલ છે તે પુલ કલેક્ટરના આદેશ છેલ્લા દોઢ વર્ષોથી ભારે વાહન માટે પ્રતિબંધ છે તો તેનો સમારકામ કરાવી પુલ ચાલુ કરવા લોકમાં ગુપલેટા નગરપાલિકા હસ્ત કુપલેટા ધોરાજી રોડ આવેલ છે નગરપાલિકા આ વિસ્તારમાંથી લાખો રૂપિયા ટેક્સ ઉઘરાવે છે પણ નગરપાલિકા તરફથી એક પણ જાતની સુવિધા જેમાં સ્ટ્રીટ લાઇટ સાફ સફાઈ કે કોઈ પણ જાતની નગરપાલિકા તરફથી કોઈ પણ સુવિધા મળતી નથી ઉપલેટાનું નાક ગણાતો જે રોડ રાતે એક પણ સ્ટ્રીટ લાઇટ કે જોવા મળતી નથી અંધારપટ જોવા મળે છે ભયનો માહોલ જોવા મળે છે રાત્રે માણસોને નીકળતા પણ ડર લાગે છે તેથી આ વિસ્તારના લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતના પગલા લેવામાં આવતા નથી સ્થાનિક આગેવાનો કે ચીફ ઓફિસર તરફથી કોઈ પણ કામગીરી થતી નથી જો કોઈ કામગીરી ન કરવામાં આવે તો આજુબાજુના રહીશો અને ઇન્ડસ્ટ્રી જેરિયાના લોકોને માંગ છે કે અમને વેરા માફ કરી આપવા અમારે ભારે વાહન આવતા હોય ત્યારે અમારે ફરી ફરીને આવવું પડે છે ત્યારે અમારે પેટ્રોલ ડીઝલનું પણ વધારો દેવો પડે છે વહેલી તકે આ રસ્તો રિપેર કરવામાં નહીં આવે તો ગાંધીજી ચિત્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે રિપોર્ટર અરશીભાઈ આહીર ઉપલેટા हेलो મારું નામ કિરણ ડાંગર છે આપણે અત્યારે જે જગ્યા ઉપર ઊભા છે અમે રસ્તા ઉપર ઊભા છે તે ઉપલેટા ધોરાજી જતો જે જૂનો રસ્તો છે જૂના પુલવાળો રસ્તો આજે દોઢ વર્ષ થયા કલેક્ટરે જાહેરનામું આપીને પુલ બંધ કરેલો છે તો કેટલી અગવડતા અમારે ને મોટા સાધન વાળાને પડે છે અમારે બધે ફરી ને જાવું પડે છે અમે એટલો એટલો વેરો દઈએ છીએ અહીં ઇન્ડસ્ટ્રીજ એરિયાવાળા એટલો વેરો દે છે તો રસ્તાનું કામ કેમ થતું નથી નગરપાલિકા પાસે એવો બધો વેરો જાય છે તો રસ્તો કેમ ખુલ્લો નથી કરતા પુલ નું કામ કેમ નથી ચાલુ કરતા એટલે આ પ્રેસ માધ્યમથી હું નગરપાલિકાના ચીફ ઓફિસર નગરપાલિકાના આગેવાનો વહીવટ કરતાઓને કહેવા માંગુ છું કે ભાઈ તમે આ રસ્તા આમો જોવો ઉપલેટાનો જે નાક ગણાય છે જે રસ્તો બાયપાસે ફરીને અમારે સિટીમાં જવું પડે છે તમે તપાસ કરો અત્યારે કેટલા નવ દસ કિલોમીટર દૂર થઈને જવું પડે છે પબ્લિક રજડે છે ટ્રાન્સપોર્ટિંગ વિભાગ બંધ છે ટ્રાવેલિંગ બંધ છે તો એના માટે રિક્ષા ભાડા ખર્ચી ખર્ચીને ઘરે જાવું પડે છે હું નગરપાલિકાના ચીફ ઓફિસર નગરપાલિકાના આગેવાનોને વિનંતી કરું છું કે તમે આ જે ચૂંટણી ટાઈમે રોડ વાઇડિંગ કરો છો અત્યારે થોડું ઘણું સાફ સફાઈ કર્યું એવું કરો છો શું તમે આવા દેખાવ કરો છો સ્ટ્રીટ લાઇટો ફિટ કરાવો અંધારામાં આ રસ્તામાં તમે નીકળો રાતે એકદમ અહંકારમય હોય છે તો સ્ટ્રીટ લાઇટો ફિટ કરાવો બધે બીજા કે સિટીમાં જો બીજા ગામડામાં જો ગ્રામ્ય લેવલે હવે તો એવી સ્ટ્રીટ લાઇટો ફિટ થઈ જાય તો ઉપલેટા તો ગોંડલનો નાક ગણાતું એવું સિટી છે તો શું કામે સુવિધા નહીં જો હવે પછી આ પ્રેસના માધ્યમથી કંઈ પણ નઈ નિર્ણય લેવા છે તો મેં ગાંધી સિદ્ધિયા માર્ગે આંદોલન કરશું જય હિન્દ મારું નામ કુલદીપ ડેર છે તમે જે જોવો છો એ ઉપલેટા નગરપાલિકાનો રોડ છે બરોબર હવે આ રોડ ઉપર ખાડા વાળો છે કે એમાં આપણે બાઇક લઈને નીકળતા અનેક વાર પડેલા જોયા છે અમે બરોબર સાવ રાતના રસ્તો અંધકાર હોય છે અને આ વેરાના નામે લાખો રૂપિયા લે છે

અમારી માંગ એ જ છે કે અહીંયા છે સ્ટ્રીટ લાઇટ ફિટ થવી જોઈએ આ રોડ વ્યવસ્થિત થવો જોઈએ સરખો થવો જોઈએ એમાં ક્યાંય ખાડા ખબડા કઈ રેવું ન જોઈએ તમે આગળ તમે શૂટિંગ લેજો ભાઈ એમાં કેટલી અદે ખાડા છે ને કેટલી અદે માણસ પડે છે ને એ તમે જોજો ખાલી એકવાર હું એક વાર મુકેશભાઈ બોલું છું મારી ઓફિસ ઉપર જોડી ગુનારો પર છે આ નગર પાલિકા ની અસુવિધા ની અમારે ફરી ફરી જવું પડે રાતે હાલવા બ્રેક પણ લાગે છે ચોમાસા માણસો પડી જાય છે કેટલા એક્સિડન્ટ થાય છે અમારું યોગ્ય પગલા લેવા વિનંતી નગર અમે પછી એવું જ કરશું તમામ જવાબદારી પાલિકા ની નગરપાલિકા રહેશે કઈ પણ થશે તો આવું